યજ્ઞેશભાઈ, આમાં નોન મુસ્લિમ લોકોને કેમ સમાવવામાં આવ્યા, તેની પાછળનું શું કારણ છે?
જ્યારે વકફની જમીન પર દાવો કરવાની વાત આવે છે ત્યારે પર્ટિક્યુલર એક જ સમાજના વ્યક્તિઓ એની પર દાવો કરે, પણ એ સામેની જે જમીન છે એ વકફની માલિકીની હોતી નથી અને અલગ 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 સમુદાયની હોય છે. હું એવું નથી કહેતો ખાલી હિન્દુની, જેમ પારસી અગિયારીની એમને વાત કરીએ તો અલગ અલગ લોકોની હોય છે માલિકી. તો આજે બીજા સમુદાયના કે બીજા સમુદાયના વ્યક્તિઓ હોય તો એ જ્યારે દાવો કરવામાં આવે ત્યારે એને યોગ્ય ન્યાય મળી શકે કે એ જમીન એમની છે કે નહીં. કારણ કે જો વકફની અંદર એને સ્પેશિયલ પ્રાવધાન કરેલું છે, કાયદામાં ખાસ એને માન્યતા આપવામાં આવેલી છે, તો એને જો એની પર જો દાવો કરશે અને એમના એમના જ વ્યક્તિઓ છે તો એ વખતે એમાં એમાં કોઈ નિર્ણય આવવાનો જ નથી. એને એ જે દેવેન્દ્રભાઈએ કીધું એમ કે મારી ગાડી પર વિકાસભાઈએ દાવો કર્યો તો વિકાસભાઈએ સાબિત નથી કરવાનું, મારે સાબિત કરવાનું છે કે ગાડી મારી છે.
હમ હમ હમ.
વિકાસભાઈએ તો દાવો કરીને મૂકી દીધો. આવી વસ્તુ તે ના થાય એટલા માટે એનો યોગ્ય રીતે નિકાલ આવે અને યોગ્ય ફોરમમાં જે વસ્તુ થાય એના માટે આ બિન જે